હા જા માય દે તે ઝાર બક ટાઈમ झाला જonzada મલાવ ની એ જારી કોની જાવી વિ પછી ને ના મતે બોન્ડ येणार વાલા કે કાઈ તું બોલ ને દેના ના તો બઈ Cara <tuk> yang bakar dari dan બટ બટ દિસેલેના સમુરુને મા એ કાગડે સમુરુને સમરી રામોડે મદરાન

સીજ્બાણીડણ સીડ્ણી સીચે સિં સાણ્ી